હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડી ઠંડી બદામની કુલ્ફી. ના કોઈ ક્રીમ, ના કોઈ એસેન્સ, માત્ર 2 કપ દૂધથી બહુ ટેસ્ટી એવી દાણેદાર એવી આવી કુલ્ફી તમારી બનશે. જો આ રીતે તમે ટ્રાય ન કરી હોય તો કરજો. રેસિપી જોતાં જ તમે બનાવો એટલી ટેસ્ટી એવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા 25થી 30 જેટલી બદામને આપણે ગરમ પાણીમાં, તો જો તમને ટાઈમ હોય તો રાત્રે પલાળી દેવાની, તો તમારે નોર્મલ પાણીમાં પલાળવાનું, પણ જો ટાઈમ ન હોય તો આ રીતે તમે ગરમ પાણીમાં બદામને 30 મિનિટ જેવું તમારે પલાળી દેવાનું. તો ઉકળતું ગરમ પાણી લેવાનું એટલે આપણે એની છાલ છે, જે એની સ્કીન છે એ ઇઝીલી કાઢી શકીએ. તો મેં અહીંયા બદામને રાત્રે પલાળી હતી, પણ જો ટાઈમ ન હોય તો તમારે 30 મિનિટ જેવું પલાળી દેવાનું. આ રીતે બદામ સારી રીતે પલળી જાય એટલે એની સ્કીન છે, એની છાલ છે એ એકદમ ઇઝીલી નીકળી જશે. અને બદામને પૂરી રાત પલાળીને જો વાપરશો તો એમાં હીટનું પ્રમાણ હોય એ પણ નીકળી જાય, એટલા માટે તમારે બદામ પલાળી અને એની છાલ આ રીતે ઉતારી બધી બદામને આપણે રેડી કરી લઈશું. તો આ રીતે બધી બદામ મેં રેડી કરી લીધી. મિક્સર જાર લેશું અને આપણે એમાં થોડું દૂધ ઉમેરી, તો લગભગ મેં અહીંયા 1/4 કપ જેટલું દૂધ લઈ અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. એકદમ લિક્વિડ અને ફાઇન એવી પેસ્ટ બનાવવાની છે. આ પેસ્ટથી જ તમારી કુલ્ફી ઘટ અને દાણેદાર એવી બનશે. હવે એક જાડા તળિયાવાળી પેન લઈ લઈશું. એમાં પહેલાં 1-2 ચમચી જેટલું પાણી ઉમેરી અને એમાં આપણે 2 કપ જેટલું ફૂલ ફેટ દૂધ, તો મલાઈદાર હોય એવું દૂધ તમારે લેવાનું છે. તમે ગાયનું દૂધ પણ લઈ શકો છો, પણ જો તમારે એકદમ ઉકાળવાનો વધારે ટાઈમ ન હોય તો બદામનું પ્રમાણ તમારે વધારે લઈ લેવાનું. દૂધમાં એક ઉભરો આવે એ રીતે આપણે એને સતત ચલાવતા રહી ઉકાળી લઈશું. સાથે 2 ચપટી જેટલું કેસર ઉમેરીશું તો હલકો એનો કલર આવશે સારો એવો અને સ્વાદ પણ કેસરનો સારો એવો આવશે. મિક્સ કરી દઈશું અને આપણે એને એક ઉફાળો આવે એ રીતે હું એને ચલાવતા રહી અને ગરમ કરી લઈશ. તો હવે એક ઉફાળો આવી ગયો. આપણે 1/4 કપ જેટલી મેં અહીંયા સાકર લીધી છે, તમે ખાંડ પણ લઈ શકો. તો 1/4 કપ જેટલી સાકર 6 કુલ્ફી માટે ઇનફ છે, તો મેં ઉમેરી દીધી અને એ પીગળે ત્યાં સુધી આપણે એને આ રીતે ચલાવતા રહી અને ઉકાળી લઈશું.
તો દૂધ મેં ગરમ કરવા મૂક્યું ત્યારથી અત્યાર સુધીમાં મેં લગભગ એને 6થી 7 મિનિટ જેવું ઉકાળી લીધું. હવે આપણે એમાં બદામની પેસ્ટ, જે આપણે પેસ્ટ કરીને રાખી છે, એ ઉમેરી દઈશું આ રીતે. તો એકદમ ફાઇન એવી અને એનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે અને સાથે આ કુલ્ફી બહારના કોઈ ક્રીમ વગર એકદમ હેલ્ધી એવી બનશે. પેસ્ટ ઉમેરી આપણે મિક્સ કરી દઈશું. સાથે મેં મિક્સર જારમાં થોડું દૂધ ગરમ ઉમેરી અને એ પણ ઉમેરી દીધું. હવે થોડી દાણેદાર ખાવામાં લાગે એટલા માટે મેં બદામ, પિસ્તા અને કાજુ ત્રણેયને ચોપરમાં એકદમ ઝીણા ઝીણા કરી લીધા અને એ મેં ઉમેરી દીધું. તો 6થી 7 કાજુ, 6થી 7 બદામ અને 6થી 7 પિસ્તા લઈ આ રીતે ચોપ કરી મેં ઉમેરી દીધા. મિક્સ કરી દઈશું અને હવે આપણે એને 10થી 15 મિનિટ માટે ઉકાળી લઈશું. મીડિયમ ફ્લેમ રાખો તો 10 મિનિટ અને સ્લો ફ્લેમ રાખો તો 15 મિનિટ માટે તમારે એને ઉકાળવાનું છે. તો આ રીતે ચલાવતા રહી અને હું એને 15 મિનિટ માટે થવા દઈ રહી છું. તો તમને લાગે કે થોડું ઘટ્ટ એવું ક્રીમીદાર થઈ ગયું છે ત્યારે આપણે એને બંધ કરી દઈશું. પછી જેમ ઠંડુ થશે એમ પણ એ જાડું થશે. તો આ રીતે તમે જોઈ શકો છો, દૂધ છે એ 15 મિનિટ પછી ઘટ્ટ થઈ ગયું અને આવું ઉકળીને આવું થઈ જાય એટલે તમારે ગેસની આંચ બંધ કરી દેવાની અને આપણે એને ઠંડુ થવા દઈશું. રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી તમારે હવે એને ઠંડુ થવા દેવાનું છે. તો આવું ઘટ થાય પછી જ તમારે ગેસની આંચ બંધ કરવાની છે. તો જે મિશ્રણ હતું એનાથી અડધું થયું ત્યાં સુધી મેં એને થવા દીધું. હવે 30 મિનિટ જેવું મેં એને ઠંડુ થવા દીધું. 30 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ મલાઈદાર અને એકદમ ઘટ એવું આવું રબડી જેવું મિશ્રણ છે એ રેડી થઈ જશે. તો ગરમ હશે ત્યારે થોડું પાતળું હશે, પણ જેમ જેમ ઠંડુ થાય એમ એ જાડું થતું જશે. હવે મારી પાસે આવા મોલ્ડ છે, તમારી પાસે ગમે તે મોલ્ડ હોય, એ ન હોય તો પેપર કપ પણ લઈ શકો, એ પણ ન હોય તો કાચનો ગ્લાસ પણ લઈ શકો, જે પણ સ્ટીલનો ગ્લાસ પણ લઈ શકો. તો આ રીતે મેં કુલ્ફી મોલ્ડ મારા પાસે આવું છે એટલે 6 કુલ્ફી ભરાય એ રીતે જ મેં બનાવ્યું છે. તો આ રીતે જેટલું આવે એટલું, તો 6 કુલ્ફી જેટલું ટોટલ આવ્યું, મેં ભરી દીધું. અને હવે ઉપર આપણે ફોઇલ પેપરથી એને પેક કરી દઈશું. તમે ગ્લાસમાં સેટ કરવાના હોય તો ગ્લાસને પણ તમારે ફોઇલ પેપરથી સેટ કરી દેવાનો. એ જ રીતે તમે કુલ્ફી મોલ્ડ હોય તો એમાં પણ તમારે એને આ રીતે ઉપરથી કવર કરી દેવાના. તો કવર કરવા જરૂરી છે. આ રીતે કવર મેં કરી લીધા. હવે નાઈફથી આપણે વચ્ચે આ રીતે હલકું પાતળું એવું હોલ કરીશું અને એમાં આપણે વુડનની જે સ્ટીક આવે એ આપણે ઉમેરી દઈશું. તો આ જ્યારે એ સેટ થઈ જશે તો ત્યારે ઇઝીલી કુલ્ફી નીકળી આવશે અને એકદમ પરફેક્ટ એવી તમને જેવી બહાર મળે એવી કુલ્ફી તમારી સેટ થઈને રેડી થઈ જશે. તો આ રીતે મેં તો બધી જ કુલ્ફી મેં સેટ કરવા માટે રેડી થઈ ગઈ. હવે આપણે એને ફ્રોઝનમાં, તો ડીપ ફ્રીઝમાં આપણે એને પૂરી રાત માટે સેટ થવા દઈશું. તો લગભગ 7થી 8 કલાકમાં સેટ થઈ જશે. તો 7થી 8 કલાક પછી આ રીતે તમે ચેક કરશો એટલે એકદમ પરફેક્ટ એવી કુલ્ફી તમારી રેડી થઈ ગઈ. હવે તમે નોર્મલ પાણીમાં એને ડીપ કરી, નહીં તો પછી હાથ પર આ રીતે હથેળીઓમાં તમારે થોડું એને ઘસી લેવાનું આ રીતે, અને ઇઝીલી કુલ્ફી તમારી નીકળી આવશે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવી સેટ થઈ રેડી થઈ ગઈ અને એકદમ દાણેદાર, મલાઈદાર, બહુ જ ટેસ્ટી એવી આ કુલ્ફી તમારી બનશે. તો તમારે અત્યારે જેટલી સર્વ કરવી હોય એટલી રાખવાની, બાકી તમે ડીપ ફ્રીઝમાં એક મહિના સુધી એને રાખી શકો અને જ્યારે પણ તમારે સર્વ કરવી હોય ત્યારે તમે એને સર્વ કરી શકો. આ રેસિપીમાં મેં બદામ અને કેસરનો ફ્લેવર રાખ્યો છે. તમને એલચીનો ફ્લેવર ભાવે તો થોડું તમે રબડી જ્યારે સેટ કરો તો એલચીનો પાવડર પણ ઉમેરી શકો. તો આ રીતે જેટલી કુલ્ફી તમારે ખાવી હોય એટલી તમારે આ રીતે હલકું હલકું તમે એને ગરમ આ રીતે હાથમાં રબ કરશો એટલે ઇઝીલી નીકળી આવશે. તો આ રીતે કુલ્ફી મારે અત્યારે 3 સર્વ કરવી છે એટલે મેં 3 કાઢી એને ગાર્નિશ કરીશું બદામ અને પિસ્તાથી. તો તમે આમને આમ પણ સર્વ કરી શકો, પણ સારી એવી દેખાય એટલે ગાર્નિશ કરી અને ઠંડી ઠંડી તમે એને સર્વ કરો. ગરમીઓમાં જો તમે ઘરે ક્યારેય ટ્રાય ન કરી હોય કુલ્ફી તો એકવાર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવી બનશે અને એકદમ સરળ એવી છે. અને એકવાર જો તમે આ રીતે બનાવશો તો બહારની પણ ભૂલી જશો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.